કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને સમર્થન આપવા માટે આ જાહેર સભાના રેલીમાં આપની વચ્ચે ઉપસ્થિત છે એવા એઆઈસી માં જેને રાહુલજી સમગ્ર દેશની જવાબદારી સોંપી છે અને આપ સૌનું આવનારનું ભવિષ્ય વડગામના ધારાસભ્ય આદરણીય મારા નાના ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ સ્ટેજ ઉપર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો

હું દક્ષિણ ગુજરાત માં જંબુસર ત્યાં આપણા ધારાસભ્યો રાહુલજી અને સત્તર જણા ડોર ટુ ડોર રાહુલજી બધાને પ્રશ્નો પૂછતા હતા એટલે જીગ્નેશભાઈ અને રાહુલજી અંગ્રેજી માં વાત કરે સૌથી વધારે વિગત થી ખબર હતી કે બધા અંગ્રેજી નહીં જાણી શકતા હોય એ મેં એમનો બેનો નજીકનો નાતો જોયો અને મારી આંખમાં આંસુ આવી ગયા વાહ જિગ્નેશ વાહ એક તો ગુજરાતને ઉજાગર કર્યું છે કે જે સાચી વાત એ રાહુલજી સુધી પહોંચાડવાનો એક મધ્યસ્થને મજબૂત નેતૃત્વ આપણે સૌને મળ્યું છે આપણા માટે ગૌરવ હોય અમને 28 વર્ષ જાહેર જીવનને ત્યાં પણ રાહુલજીને 28 વર્ષે જીગ્નેશ ભાઈ દિવસે અમને મળાય અઠ્યાવીસ વર્ષે આ એક આપણી સૌની પ્રણાલિકા રહી છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ લોકસભાની ચૂંટણી એ કોઈ સંસદ સભ્ય બની જવા પૂરતી નથી આ લોકસભાની ચૂંટણી આવનાર સમયમાં એસી એસટી ઓબીસી આ તમામ સમાજોનું જે બંધારણીય હકો હોય આવનાર સમય ની અંદર એમનું તમામ ક્ષેત્રનું જે ભવિષ્ય હોય એ ભવિષ્ય નક્કી કરવા માટેની આ આ લોકસભાની ચૂંટણી ચૂંટણી કોઈ ગ્રામ જિલ્લા તાલુકા માટે એટલા પૂરતી સીમિત હોય આ પાંચસો ને બેતાલીસ સંસદ સભ્યો આ દેશનું ભવિષ્ય બજેટ તમામ વર્ગો નું જે ધ્યાન રાખવાનું હોય એમના અધિકારો અકબંધ રાખવાના હોય એના માટેની આ ચૂંટણી છે અને એટલા માટે કરીને આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કોંગ્રેસ પાર્ટીએ એના ચૂંટણી ઢંઢેરામાં આપણા માટે અનેક મુદ્દા આપ્યા છે આ ગુજરાત સરકારમાં છેલ્લા ત્રીસ વર્ષથી તમે જુઓ છો કે આપણો દીકરો દીકરી ગમે એટલા ભણે એને ગમે એટલું ઊંચું મેરિટ આવે પણ જ્યારે એને પરીક્ષા આપવાની પરીક્ષા આપવા જવાની હોય બીજા જિલ્લામાં અને માંડ માંડ રખડીને પરીક્ષાના કેન્દ્રએ પહોંચે અને ત્યાંથી અર્ધો કલાકમાં સમાચાર મળે કે પેપર ફૂટી ગયું છે આ સ્થિતિ આજે આપણી બધાની છે અને હવે તો આ લોકસભાની ચૂંટણી પણ પેપર ફોડવા વાળા જ લડે છે અને પેપર ફોડવા વાળા ચૂંટણી લડે છે ત્યારે એમને સાતમી તારીખે મતદાન કરીને એમને ફોડવાના એ આપણી સૌનો પોતાનો હક છે આપણે કોઈ ગાંધીજીના વારસો આપણે કોઈ હિંસામાં નહીં માનતા આપણે અહિંસાના પૂજારીએ છીએ પણ આપણાને જ્યારે બંધારણ હાક આપ્યો છે અને બંધારણ હાંકને લીધે આપણે બધા લડવાનું છે અને લડવાનું છે ત્યારે કોંગ્રેસના ચૂંટણી ડંડેરામાં કીધું છે કે યુવાનોને રોજગારી માટે શરૂઆતના એક વર્ષ સુધીમાં એક લાખ સુધીના પગારથી યુવાનોને નોકરી આપવામાં આવશે એટલે મહિનાના નવ હજાર માનલ વેતન લીધી તમને બધાને ખબર છે ખેડૂતોના દેવા માફ કરવાનો મુદ્દો આ વખતે પણ કોંગ્રેસ પાર્ટીએ લીધો છે બે હાજર નવમાં આપણી સરકાર હતી આ તમામ ખેડૂતો અહીંયા મોટા ભાગના છે એ ટાઈમે કોંગ્રેસની સરકારે ખેડૂતોના દેવા માફ કર્યા હતા કે નતા કર્યા અને એના પછી પાછા હતા એના દેવા આપણા ઉપર થયા છે આપણા કોઈના હાથ બાર આઠના ઉંધારા એ ભોજાથી કોઈ મુક્ત નથી બધા ઉતારા એ બોજા વાળા છે એને મુક્ત કરવા હોય તો આપણે કોંગ્રેસની સરકારની આપણાને બધાને પોતાને ખેડૂતો ને એમાં ખેડૂત કોઈ એક સમાજનો નથી હોતો અઢારે આલમ સતિશે કોમનો ખેડૂત હોય છે અને તમામ ખેડૂતો દેવાના ડુંગર હેઠળ ત્યારે તટાયેલા છે ત્યારે એને ક્યાંક ને ક્યાંક રાહત મળે એના માટે કોંગ્રેસ પાર્ટી અને ચૂંટણી ઢંડેરામાં લીધું છે મહિલાઓ સાથેની વાત હોય ક્યાંક મહિલાઓની સલામતીની વાત હોય બેન દીકરીની સલામતીની વાત હોય તો એના માટે ભૂતકાળમાં બે હજારને નવમાં જ્યાં સુધી આપણી યુપીએ ની સરકાર હતી એ ટાઈમે મહિલાઓ માટેના કાયદા અમલમાં મૂક્યા હતા એ કાયદાઓનું અમલીકરણ પણ સરકાર જે પ્રમાણમાં કરવું પડે નથી કરતી અને આજે આપણે આ ભારતીય જનતા પાર્ટી તો આમ તો ભાષણ કરે કે બેટી બચાવો બેટી પઢાવો પણ કોનાથી હવે તો નોબત એ આવી છે કે ક્યાંક ને ક્યાંક જ્યાં પણ દાખલા આપણે ધ્યાનમાં આવે અને ક્યાંક ને ક્યાંક બેન ઉપર દીકરી ઉપર ક્યાંય ને ક્યાંય એ પ્રકારની વાત આવે ત્યારે એનો જે પગેરું હોય એનો છેડો એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકો એની અંદર સામેલ હોય છે આજે આ પરિસ્થિતિ થઈ છે અને એટલા માટે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને

જે થનગડાટ છે અને કઈ કરવા માટે જે ચિંતા છે એ ચિંતા આપણી ક્યારે હળવાઈ થાય કે આપણો પોતાની સરકાર બને ત્યારે આમ તો ઘણી વખત હું ભાઈને કહું કે હવે ભાઈ જાન ક્યારે જોડવાની દે લોણારી થવા મારે આવવાનું છે પણ કે બેન ટાઈમ જ ક્યાં મળે છે જેને લગ્ન કરવાનો આપણા બધા માટે જેને લગ્ન કરવા માટેનો

અમે વિધાનસભામાં બજેટમાં બેસીએ છીએ એસસી ની વાત આવે ઓબીસી ની વાત આવે આખા દેશની અંદર રાહુલ જે એક જ નારો ચલાવ્યો કે તમે જનગણના એ વસ્તીના ધોરણે આંકડા આપો કેમ નથી આપતા અને જેને જનગણના માટે વાત સામેના પક્ષો વાળે કરીને તો એમને પણ ક્યાંક ને ક્યાંક એમના ગાડી મૂક્યા એનું કારણ છે કે જો જનસંખ્યા અને વસ્તી ગણતરી જે એના કાસ્ટ વાઇઝ થાય

આ પહેલી ચૂંટણી ગુલાબભાઈ એવી હશે કે ઓગણીસો ને ઉડતાલીસમાં આ દેશને આઝાદ કરવા માટે આ દેશમાંયથી ગોરાઓને કાઢવા માટે ગાંધીજી હોય સરદાર વલ્લભભાઈ પટેલ હોય બાબા સાહેબ હોય આવા એ વખતના આપણા સ્વાતંત્ર્ય સેનાની હોય આ બધા જ લડવાયા હતા એને આ દેશમાંયથી ગોરાઓને કાઢવા માટે સુખી સંપન્ન ટાટા અને બિરલા અને ધનવાન જે પરિવારો છે એ મદદ કરતા હતા અને આ બે હજાર ચોવીસ ની ચૂંટણી છેક નળા બેડ કરીને અંબાજી ગરીબ સમાજો ગેની બેન ને આ દેશ ની લોકશાહી બચાવવા માટે કરીને નાનું મોટું ફંડિંગ કરે છે પેલા ગોરો ને કાઢવા માટે કરીને ફંડિંગ થતું હતું અને આ વખતે ચોરો ને કાઢવા માટે કરીને સમગ્ર બનાસકાંઠા ની જનતા ફંડિંગ કરે છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ક્યાંક નાના મોટી

ઘણી વખત મને કેપી સાહેબ કે દૂધરી ગાય હોય ને એની પાટ કોઈ ખમાય પણ એ બિલકુલ કોઈ દાડો દુવા તો શું પણ કોઈ દાડો એને આશા ના હોય એ આખો દાડો સોટીઓ ભરે તો એનું દર્દ પણ થાય છે અને એનો દર્દ થાય છે ત્યારે જે સામેવાળા સામ દામ દંડ ભેદની રાજનીતિ એ એકદમ તમામ સરકારી વહીવટી તંત્રનો ઉપયોગ એક બાજુ સહકાર એક બાજુ સરકાર એક બાજુ સંગઠન એક બાજુ પૈસાનો રેલન છે એક બાજુ દબાવ એક બાજુ સમાજ સમાજ વચ્ચે એકબીજાનો ઝઘડા આ તમામ એંગલથી ચૂંટણી લડે છે ત્યારે હું તમને એટલું કહેવા માંગુ છું જાહેરમાં કે જે તમારે ખેલ કરવા હોય કરી લો મને ઘણી વખત એમ કે બેન આ બધા સંસાધનો તમારી આંમે છે મેં કીધું આના સંસાધનો

આપણે ચૂંટણી ડમી હામે નથી લડવાની આપણે બનાસકાંઠાની આઝાદી માટે એક વ્યક્તિ હામે આપણે આ ચૂંટણી લડવાની છે અને વ્યક્તિને પોતાને ખબર હોવી જોઈએ કે આ કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસ પાર્ટી છે કે દેશમાંથી આ પાર્ટી પાર્ટીએ અંગ્રેજોને કાઢ્યા હોય તો બનાસકાંઠામાંથી તમને કાઢવામાં બનાસકાંઠાની જનતા કટી બનશે અને કોઈ તમે રોકી શકવાની નથી ત્યારે સત્તાનું વિકેન્દ્રીકરણ હોવું ખૂબ જરૂરી છે અને સત્તાનું વિકેન્દ્રીકરણ જોવું અલગ અલગ હોવું ખૂબ જરૂરી એટલા માટે છે કે આજે બનાસકાંઠાની હાલત શું છે આ સમાજ સમાજ વચ્ચેની ચૂંટણી નથી આ ભાજપ કોંગ્રેસ કરતાં એક વ્યક્તિ સામેની ચૂંટણી છે અને વ્યક્તિએ બનાસકાંઠા જિલ્લાને જે માનમાં લીધો છે હવે પાછા જિલ્લામાં ફરી ફરીને નોકરિયાના ડેરિયાના કોન્ટ્રેક્ટરના વાયદા આપે છે લોભને લાલચ આપે છે એમને મેં દાતામાં અહીંયા બધે જઈને કીધું કે આ 2017 નું 5000 નું લિસ્ટ અમારી પાસે પડ્યું છે એ 5000 નથી કોઈને ફોન કરી કેતા કે જે વચ્ચે હતા ને એ કોઈ ફોન ઉપાડતા નથી એટલા માટે કરી નાય નાય ને તો ત્યાં એટલે હવે એક વખત કોઈ વિસ્તારની અંદર મારા એક વખત છેતરાય પણ વારંવાર છેતરાય નહીં એટલે ચાંગ નાના મોટી લાલેજો લોભ મને લાગે થરાદમાં

પોલીસને આ ઘણી બધી નાનો પોલીસનો સ્ટાફ એ આપણા માટે વાળો છે પણ ક્યાંક ને ક્યાંક ઉપરના અધિકારીઓ એમને સારું પોસ્ટિંગ મળે અમારી વાહ વાહ થાય અમને કઈક સારા ઓલાવટ ઠેકાણે મૂકે એના માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના માણસોને દબાવવા માટેનું ચાલુ કર્યું છે તો હું એમને પણ કહું છું કે પોલીસનું કામ એ કાયદોને વ્યવસ્થા જાળવવાનું છે પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલા લેવાનું છે તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી અને આ પ્રમાણે જો તમે કરશો તો એટલું તો ધ્યાન રાખવું પડે કે તમે જે પગાર લો છો જે પગાર તમને મળે છે ને એ ભાજપના કાર્યાલયથી પગાર નથી મળતો એ તમારા ખાતામાં પગાર એ બનાસકાંઠાની જનતા ગુજરાતની જનતા અને અઢારે આલમ છતીશે કોમના પરસેવાના ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે એમાં એટલું તમારે અને તમને મુટલે કરો પણ પગાર નથી આવતા મુટલે કરો હમતા હાલતા છે પણ તમને પગાર નથી આપતા અને આ બધી જ્યારે બાબતો ધ્યાનમાં લઈને હું એમને વિનંતી કરું છું કે આ લોકશાહીનું હનંદ ના કરો કે કોઈ ના નથી થયા કાલે તમારા નથી થવાના આજે આઈપીએસ જેટલા જેલમાં છે એ નજરની ની હામે છે અને એ નોબત તમારા માટે પણ ઈના ના લાવે એ જોજો એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો હું એટલું હું ચોક્કસ કહીશ અને બનાસકાંઠા માટે એટલું અમે ચોક્કસ કહીશું કે સાહેબ ભલે અમારી પાસે પૈસા એક રૂપિયો ના હોય ભલે અમે પાંચસોને હજાર રૂપિયા માંગીને ચૂંટણી લડતા હોઈએ પણ અમારી પાર્ટી ના આગેવાનો હોય અમારા મતદારો હોય અમારું શિષ નેતૃત્વ હોય અમારા ઉપર મુ મૂકેલો ભરોસો હોય એ ભરોસાનો વેપાર અમે કદીય જિંદગીમાં કર્યો નથી અને કદી કરવાના નથી અમે વેચાવ માલ નથી અમારે જિગ્નેશભાઈ મેવાણીને કે કાંતીભાઈ ખરાડી હોય

એવા મારા રાઘા નેડા ના કોઈ ગરીબ પરિવારો ઠાકોર સમાજ ને બધા ભેગા મળીને ને પંદર પંદર દાડા કોલસા પાડે અને કોલસા વેચીને બારે મતદારો લાવીને એને મતદાન કરાવે અને એનો વેપાર શું કે બેન ઠાકોર કરે ને તો એનો કુદરત પણ હાથ ભેટીએ હારું ના કરે ત્યારે અમે અમારું જેટલું જે કામ થાય એ કામ માં કટી બનશે અને એક ટકો પણ ક્યાંય તમારા ભરોસાને ઢગવા ડગવા નહીં દે અને નહીં દેઈ ગયા એટલા માટે કરીને આવનાર સમયની અંદર આપ સૌ કબે ગબો મિલાવીને બનાસકાંડાની જનતાએ નક્કી કરી લીધું છે આમ તો લોકસભાની ચૂંટણીમાં ક્યારે આવડો મોટો માહોલ ના હોય પણ આજે ધૈનિધર માં જગદંબા નરેશ્વરી માં આંબાજીની કૃપાથી મારે બનાસકાંડાની જનતાનો આભાર માનવો જોઈએ કે બે મહિનાથી ચૂંટણીનો પ્રચાર ચાલે છે

બેટી જાય ને તો બાબા સાહેબ ના આંબેડકર આજ નહીં આવવા દે એ બનાસકાંઠા જનતા આજે ખડે પગે ખભે ગભો મિલાવીને ને બંધારણ રક્ષ કરવા માટે ચૂંટણી લડી રહી છે અને એટલા માટે કરીને આપ સૌને મારી ફરી પણ બે હાથ જોડીને તમારી બેન તરીકે દીકરી તરીકે બનાસની બેન ગેની બેન બનાસની બેન ગેની બેન ઇન્દિરાજી એક વખત દક્ષિણમાં ચૂંટણી લડતા હતા એ ટાઈમે રાજકીય જે પરિસ્થિતિ હતી અને એ ટાઈમે ચીક બંગલુરના લોકોએ નારો આપ્યો હતો એક શેર ની દો લંગૂર ચીક બંગલુર ચીક બંગલુર અને આજે બનાસકાડાની જનતાએ નારો આપ્યો છે બનાસતી બેન ગેની બેન બનાસની કે બેન ગેની બેન અને એના કરતાં પણ મારે વધારે બનાસકાડાની જનતાનો આભાર એ માનવો પડે કે આ તમે એવી ચિંગારી અહીંયા

ગુલાબભાઈ બધા મળ્યા અને એક બે પર બેસીને નાસ્તો કરતા ફોટો પણ શેર કર્યો ગુલાબભાઈ ને નાસ્તો આપ્યો જીગ્નેશભાઈ ઘણા કોમેન્ટ કરી કે આ સર્વ ધર્મ સર્વ સમાજ મધ્યાહન ભોજન એની જે કઈ યોજના એ આપણા ને સૌને પ્રેરણા આપે અને મે પછી એમાં એવું લખ્યું કે ભાઈઓ નાના ભાઈઓને ખવડાય ને ખાય ને એનું નામ જ બેન કહેવાય એટલે ક્યાંક મારા ભાઈઓ માટે આવનાર સમય ની અંદર ક્યાંક નાના મોટું ક્યાંક ત્યાગ કરવો પડે કે મજૂરી કરવી પડે તો પણ મારા ભાઈ જીજ્ઞેશ મેવાડી હોય કે મારા સ્ટેજ ના તમામ આગેવાનો હોય એના માટે હું કે મારો સમાજ એક ઇંચ પણ પીછે હટ નહી કરીએ આજ તમે અમને વેદ નમો તો આવતીકાલે હાથ નમીને ઠાકોર સમાજ તમને અનેક ગણો કરીને પાછું આપશે એ